મારું નામ પટેલ મહેશભાઈ રણભાઈ, ગામ જાખલા. હું દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું અને દેશી પપૈયા હાલ અત્યારમાં પાક નિહાળી રહ્યા છો. આની અંદર હું કોઈ પણ કેમિકલ દવા કે ખાતર વાપરતો નથી અને તમે જોઈ શકો છો, પહેલાં પહેલાં બીજામૃતનો પટ આપું છું, ત્યાર પછી ઘન જીવામૃત, પછી જીવામૃત, ફરી આચ્છાદન, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર અને ખાટી છાશનો ઉપયોગ કરું છું. આ 5 આયામોથી મને પપૈયામાં ઘણો ફાયદો થયો છે અને વાયરસ પણ ઓછો લાગે છે. વાયરસ આ વાડીમાં આવી ગયેલો પણ વાયરસ કંટ્રોલ થઈ ગયેલો છે. તે તમે આ અત્યારમાં પાકનો જોઈ શકો છો.
આ પપૈયા છે એ તમારે શું ભાવે તમે વેચ્યા?
મારા પપૈયા હાલ અત્યારે ઘર
પ્રાકૃતિક ખેતીથી છેલ્લા 2-3 વર્ષથી કરો છો, એમાં તમને શું શું ભાવ?
આણંદ જાઉં તો હું સૃષ્ટિમાં 80 રૂપિયા કિલો વેચું છું. ફરી અમૂલ ડેરી આપણે સ્ટોલનો છે ત્યાં આગળ 50 રૂપિયા કિલો વેચાય છે અને હાલ ઘેર 300થી 350 રૂપિયા 20 કિલો અમારા પપૈયા લઈ જાય છે.
અત્યાર સુધી તમારે કેટલા આમ પપૈયાની તમારા ખર્ચ કેટલો આમ?
ખર્ચ આમાં નહીવત છે. અમારે આ જીવામૃતને બનાવીએ, કોઈ મજૂરીનો પણ ખર્ચ થતો નહીં, ઘેર બેઠા લઈ જાય છે.
તો આ દેશી આપણે પપૈયા છે અને એનું આ પ્રાકૃતિક ખેતીથી જે મોડલ ફાર્મ છે ને, આવું દરેક ગામમાં થવું જોઈએ. દરેક ગામમાં સારા પપૈયા ખાવા મળે, બરાબર. આ તો ધારો કે પપૈયાનું છે, બરાબર. એ રીતે અલગ અલગ પાક હોય ફળફળાદી, તો એ ફળફળાદીના પાક પણ પ્રાકૃતિક ખેતીથી કરો તો ગામમાં સારું ખોરાક મળે, બરાબર. તો ગામ મજબૂત બનશે, ગામ સ્વસ્થ રહેશે, તમારું ગામ, પરિવાર, આખું ઘર. તો તમારા કોઈ દવાખાનામાં તમારા પૈસા નહીં જાય. ગામનો પૈસો ગામમાં ક્યારે રહે કે આપણે આવી રીતે પ્રાકૃતિક ખેતી કરીએ તો.
કોઈ પણને બીજ જોઈતા હોય તો 1000 રૂપિયા 100 ગ્રામ બીજ અમે આપીએ છીએ. બજારમાં 400થી 500 રૂપિયા તમને 100 ગ્રામ મળશે, પણ એ બીજ અમારી જોડે નથી. અમે 1000 રૂપિયે 100 ગ્રામ આપીએ છીએ અને એની બધી જે ઉછેરવાની કામગીરી છે તે ત્યાં આગળ અમે દારૂ ઉછેરેલું છે. અને દેશી પપૈયા ઉછેરવા હોય તો એને પહેલે 1 મહિનાનો થાય એટલે એની ડૂંક તોડ નાખવાની આવે છે, પછી એની જોડેથી ફસલો આવે છે. તે તમે ત્યાં આગળ દરવાડિયામાં જોઈ શકશો. અમે ઘેર જ ઉછેરીએ છીએ, કોઈ પણ બહાર નર્સરીમાંથી રોપા લાવતા નહીં. ઘરનું જ બિયારણના ઘેર જ ઉછેરીએ છીએ અને ઘેર જ રોપીએ છીએ. અને હાલ નવું પણ રોપાણ અમે કરેલ છે, તમે જોઈ શકો છો તમાકુની અંદર. અને મિશ્ર પાક અમે કરીએ છીએ. બાજુના ખેતરમાં અમે ચોળી અને આપણે કોબીજનો અમે પાક લીધેલો અગાઉ, તે પણ તમે જોઈ શકો છો બાજુની વાડીમાં. આની અંદર લેમન ગોલગોટા હતા. આ બાજુ જોડે વાડી હતી, એ જૂની વાડી હતી પપૈયાની, એમાં રીંગણનો પાક લીધેલો અને એ પણ 1200 રૂપિયા મણ અમે વેચેલા છે રીંગણ.
ભાઈ, કોઈને કઈ પપૈયા બાબતે પૂછવું હોય, પ્રશ્ન હોય તો
તમારા બજારનો પ્રશ્ન હોય તો બજાર આપણે છે, ઘેર બેઠા જ લઈ જાય છે. મારે ગઈકાલે 10 કિલો મારા પપૈયાનો ઓર્ડર આવ્યો હતો, પણ મારે આણંદ જવાનું હતું એટલે મેં આપ્યા નતા.
પેલો કુકડવાટ હશે માર્કેટમાં.
વેચવા જઈએ તો માર્કેટમાં ભાવ તો ચાલુ રનિંગ હોય એ જ મળે ને.
રનિંગ અહીંયા આગળ બેઠા તમે વેચો તો 300 રૂપિયા લઈ જાય છે. આપણે કેળ કરતા સારો પપૈયાનો પાક.
હારો હારો.
બીજું કે સૃષ્ટિમાં વેચવા જવું તો 80 રૂપિયા કિલો જાય છે
તો માર્કેટમાં તો કદાચ જઈએ તો રનિંગ ભાવમાં જ ખરીદી લે ને પેલી
માર્કેટમાં. હા હા હા, રનિંગ ભાવ જ લઈ લે આપણી જોડે.
પણ લગભગ આટલો પપૈયા તમારે વેચી જાય ખરો?
આ પપ્પા વેચી જાય. અમારે પરમ દિવસ જ સાહેબ હતા ને અહીં આગળ 2 કેરેટ લઈને લેવા જ આવ્યો હતો. મેં ના પાડી દીધી, મેં મારે ખેડૂતની વિઝિટ છે.
આમાં આ ગોળ પપૈયું.
આ પપૈયા 18 મહિના સુધી ચાલે, તમે જો સુધી રાખવા હોય તો લગીને રહે. અને 12 મહિના અમારે તો પપૈયા મળશે.
ગઈકાલે એમના સ્ટોલમાં પણ આપણે જે ઉમેદ તાલુકાનો જે કાર્યક્રમ હતો, વિકાસ સપ્તાહ જે કાર્યક્રમ હતો ને, એની અંદર પણ આ મહેશભાઈના પપૈયા ત્યાં આગળ સ્ટોલ ઉપર મૂકેલા હતા. બરાબર, મૂકતાના હારે જ લોકો કે આ પપૈયા હું લઈ જઈશ, બરાબર, ક્યાંથી લાયા?
અને મારા
એ ક્વોલિટી એવી છે, એવી મીઠાશ એવી છે, પ્રાકૃતિક ખેતીથી કરેલા પપૈયાની મીઠાશ. અહીંયા આ ફાર્મ ઉપર કલેક્ટર સાહેબ, એમના મેડમથી માંડીને બધા અહીંયા ફાર્મ પર વિઝિટ પણ આવેલા છે ને
આમાં જુદી જુદી નસલ છે ને,
ત્યાં આગળ આગળ હેરતા લે.
એમણે પોતે પણ અહીંયા પપૈયા આપણા ખાધેલા છે, કારણ કે એમાં મીઠાશ હશે, એટલા
એટલે નસલ જુદી છે ને. ગોળ પપૈયું, લોબો પપૈયું,
હા,
સારા હશે ત્યારે
એમાં બિયારણમાં.
અખતરા કરેલા છે,
હા, એટલે પછી મેં જોયું, એમાં કાં તો.
અખતરા છે, અખતરા. મારા પપ્પા બાગાયત ખાતામાં જે હરીફાઈ સ્પર્ધા હતી
એમનો પણ નંબર એમાં હતો.
તેમાં પણ મારો નંબર આવેલો છે અને હાલ પણ ગઈકાલે મને મળી ગયો જિલ્લા કક્ષામાં.
જિલ્લા કક્ષાનો એમને એવોર્ડ મળેલો છે.